નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વીડિયો કરીશું કે GSSB દ્વારા રેવન્યુ તલાટી ભરતીની 2389 જગ્યા માટે જે રવિવારના દિવસે પરીક્ષા યોજાણી હતી, તો રેવન્યુ તલાટી પરીક્ષાના ફક્ત 3 દિવસ પછી છે તે GSSB board દ્વારા છે તે ફરીથી ઉમેદવારો મોટી ખુશખબર આપવામાં આવેલી છે. અને બીજી ગેરરીત જે પરીક્ષામાં યોજાણી છે તેની વાત કરીશું અને તલાટી પ્રિલિમ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે તેની પણ વાત કરીશું અને સાથે સાથે ફાઇનલ કટઓફ કેટલું રહેશે અને મેન્સ પરીક્ષામાં કેટલા માર્ક હોય તો ઉમેદવારોને આપવામાં આવશે તેની તમામ માહિતી છે તે આજના વિડીયોમાં મેળવવાના છે. અને જો ચેનલ પર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો રેવન્યુ તલાટી પરીક્ષાના ફક્ત 3 દિવસ પછી ફરીથી મોટી ખુશખબર આપવામાં આવેલી છે. એટલે કે રેવન્યુ તલાટી પરીક્ષા છે તે 14/9/2025ના દિવસે યોજાણી હતી, રવિવારના દિવસે. અને વાત કરીશું કે તલાટીની પ્રિલિમ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે, તો ભરતી બોર્ડ દ્વારા જે માહિતી આપણને મળેલી છે તેની વાત કરીશું. તો સૌપ્રથમ છે તે આ એક ન્યૂઝ આપવા આવેલી છે તે વાત કરીએ તે મહેસૂલ તલાટી પરીક્ષાના ગેરરીત છેડવતા બદલે 1 કરોડનો દંડ છે તે ફટકારવામાં આવશે અને ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન એક્ટ 2023 અંતર્ગત કાર્યવાહી થશે. એટલે કે જે એક ઉમેદવારોએ જે ચાલુ પરીક્ષામાં જે સાંજે 4 વાગ્યે અચાનક રિંગ વાગતા ભાંડો ફૂટ્યો છે અને મોબાઈલ લઈને તલાટીની પરીક્ષા આપવા બેઠેલા ઉમેદવારો સામે છે તે ગુનો થયેલો છે. એટલે કે આ ઉમેદવારો સાથે છે તે આપણે આગળ વાત કરીએ 1 લાખ સુધીનો દંડ પણ થશે. અને દાહોદના સિંગોડા ગામના યુવક પાસેથી નીકળ્યો મોબાઈલ, જે રિંગ વાગવાથી 4 વાગ્યે જે અચાનક રિંગ વાગી તેના ઉપરથી વર્ગખંડમાં રહેલા તમામ ઉમેદવારો અને જે શિક્ષક હતા તેઓને ખ્યાલ અને તેના સામે છે તે નોંધ થઈ છે અને તેની સામે કાર્યવાહી પણ થશે. તો આપને જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે અંદાજિત રેવન્યુ તલાટીની કટઓફ કેટલું રહેશે અને ઉમેદવારોને કેટલા મેન્સ માટે બોલાવવામાં આવશે અને ફાઇનલ પરિણામ ક્યારે આપી દેવામાં આવશે તેની અંદાજિત વાત આપણે કરવાના છે. તેની તમામ મિત્રો છે તે ખાસ વાત યાદ રાખવું. તો સૌપ્રથમ રેવન્યુ તલાટી પરીક્ષા બાબતે વાત કરીએ તો 40% માર્ક્સ લાવશો તો 400 રૂપિયા છે તે પાછા મળશે. એટલે કે આ તમામ મિત્રોને ખ્યાલ છે કે રેવન્યુ તલાટી પરીક્ષામાં જે ફી છે તે વધારે રાખવામાં આવી હતી અને તેમાં સાથે પણ એવું રાખવામાં આવ્યું હતું કે જે ઉમેદવારો પરીક્ષા આપવાની અને સાથે 40% માર્ક જો લાવશો તો જ તમને છે તે તમારી ફી 400 રૂપિયા છે તે પરત આપવામાં આવશે. અને મેન્સ પરીક્ષામાં માટે કુલ 5 ગણા બોલાવશે, એટલે કે 2389 જગ્યા માટે છે તે 12,000થી વધારે પણ ઉમેદવારોને બોલાવવામાં આવશે. એટલે કે મેન્સ પરીક્ષામાં કુલ છે તે 5 ગણા ઉમેદવારોને, એટલે કે આ રેવન્યુ તલાટી પરીક્ષામાં છે તે 5 ગણા ઉમેદવારોને જે પ્રથમ જે પ્રિલિમ પરીક્ષા છે તેમાં 5 ગણા ઉમેદવારોને 2389 જગ્યા માટે 12,000થી વધુ પણ ઉમેદવારોને છે તે બોલાવી શકે. અને એફએકે આજે અથવા કાલે છે તે આવી જશે. એટલે કે પ્રોવિઝનલ આન્સર કી છે તે આવી ગઈ છે અને તમામ મિત્રો છે તે ડાઉનલોડ પણ કરી લીધી છે. તો આપણે આ વીડિયો છે તે થોડોક મોડો બનાવી છે, જે તો ફાઇનલ એટલે કે પ્રોવિઝનલ આન્સર કી છે તે જાહેર કરી દીધી છે અને ફાઇનલ આન્સર કી છે તે ક્યારે આવશે તેની પર વાત કરીશું. તો મેરિટ અથવા પરિણામ છે તે 25 તારીખ સુધીમાં આવી જશે, એટલે કે જે અંદાજે પ્રથમ પ્રિલિમ પરીક્ષાનું જે મેરિટ અને પરિણામ છે તે 25 તારીખ પહેલાં છે તે આવી શકશે. અને હવે વાત કરીએ તો કેટલા ઉમેદવારોને હોય તો આગળ મેન્સ પરીક્ષા આપવાનો મોકો મળશે. તો જેને 125 ઉપર હોય તેવા તમામ મિત્રો છે તે હાલ તૈયારી ચાલુ કરી દેજો. એટલે કે જે ઉમેદવારોને એટલે કે 120, 115 હોય તો પણ મિત્રો છે તે હાલ મેન્સ પરીક્ષાની તૈયારી છે તે ચાલુ કરી દેજો, કેમ કે પરીક્ષા લેવલ છે તે થોડુંક સરળ અને મીડિયમ એટલે કે બંને પ્રકારમાં આપણે મૂકી શકીએ તેવા પ્રકારનું હતું. હાઈ લેવલનું જે પોલીસ કોન્સ્ટેબલનું પૂછાયું તેવું ન હતું, તો એ છતાં પણ પોલીસ કોન્સ્ટેબલમાં જે હશે તે 100 ઉપર છે તે મેરિટ રહેલું છે. એટલે કે આમાં પણ પેપર રહેલું હોય તે આપણે કોઈ અંદાજ ના કહી શકાય, પણ તોય 125થી 120 ઉમેદવારો છે તે તૈયારીમાં લાગી જજો. અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મેન્સ પરીક્ષાની તારીખ છે તે અંદાજે આપવામાં આવેલી છે. હાલ જો કોઈ 14/10/2025ના દિવસે કોઈ પણ પ્રકારની જો હાનિ અને જો ગુજરાતમાં વરસાદ અને અન્ય કોઈ પણ પ્રકારનું નહીં હોય તો જ પરીક્ષા છે તે લેવામાં આવશે. તો જાહેરાત ક્રમાંક 301 મહેસૂલ તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષા બાબતે છે તે જાહેર કરવામાં આવશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકની જાહેરાત ક્રમાંક 301ની જે પ્રથમ પ્રાથમિક પરીક્ષા છે તે 14/9/2025ના દિવસે એટલે કે આજથી 3 દિવસ પહેલાં છે તે પરીક્ષા યોજાઈ ગઈ છે. રવિવારના દિવસે કુલ 2389 ઉમેદવારોએ છે તે આ પરીક્ષા આપી હતી. તો હવે વાત કરીએ તો 14/10/2025થી યોજાર જેની તમામ મિત્રોએ નોંધ લેવી, એટલે કે હાલ આ પરીક્ષાની સંભવિત તારીખ છે તે હું તમને ફરી બતાવું તો આ પરીક્ષા મુખ્ય જે પરીક્ષા છે તે સંભવિત તારીખ 14/10/2025ના દિવસે એટલે કે ગુજરાતમાં અથવા અન્ય કોઈ પણ જો કાંઈ પ્રોબ્લેમ નહીં હોય તો જ 14/10/2025ના દિવસે યોજાઈ શકે, જેની તમામ મિત્રો છે તે ખાસ વાત યાદ રાખવું. અને આપણી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે છે તો ખાસ તેમાં જોઈન થઈ જજો, જ્યાં તમને છે અવારનવાર સરકારી ભરતીની તમામ માહિતી છે તે એકદમ સચોટ રીતે પૂરી પાડવામાં આવેલ છે. તો અને આ માહિતી છે તે 14/9/2025 દિવસે એટલે કે આજે જ લેટેસ્ટ અપડેટ આવેલી છે, જેથી તમામ મિત્રોને ફરી દર વાત કરીએ તો 120થી 125થી ઉપર હોય તેવા મિત્રો છે તે હાલ મેન્સ પરીક્ષાની તૈયારીમાં લાગી જજો. અને હવે ટૂંક જ સમયમાં છે તે ફાઇનલ એટલે કે આ તારીખ છે તે ફાઇનલ છે, પણ અંદાજિત સંભવિત કીધેલું છે એટલે તારીખમાં ફેરફાર પણ થઈ શકે અને આ પણ તારીખે છે તે આવી શકે. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવો ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો ચેનલ પર ન હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લ્યો. તો thank you.